ડીસા તાલુકાના સૌથી મોટા ઠાકોર સમાજ દ્વારા પ્રથમવાર સમાજમાં શૈક્ષણિક જાગૃતિ આવે અને સમાજના યુવાનો વ્યસનોથી દૂર રહે તે માટે ડીસા શહેરના વસતા ઠાકોર સમાજના યુવાનોની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના પગલે ઠાકોર સમાજના યુવાનોએ પણ જોરદાર ઉત્સાહ દર્શાવ્યો હતો અને 200થી વધુ ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટની વિશેષતા એ હતી કે ભાગ લેનાર તમામ ખેલાડીઓની ઓક્શનની મદદથી પસંદગી કરવામાં આવી હતી, જેથી શહેરના અલગ અલગ વિસ્તારના ખેલાડીઓએ એકસાથે એક જ ટીમમાં ખેલદિલીપૂર્વક રમતા નજરે પડ્યા હતા. ડીસા શહેરમાંથી કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો અને પરસ્પર એકબીજા સાથે મુકાબલા યોજાયા હતા. આ ટુર્નામેન્ટની વિશેષતા એ હતી કે તેનું ઓપનિંગ કોઈ રાજકીય નેતા નહીં, પરંતુ ઠાકોર સમાજના સિનિયર સિટીઝનો દ્વારા કરવામાં આવ્યું હતું અને સમાપન સમાજના સરકારી નોકરી કરતા કર્મચારીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. ભાગ લેનારી 16 ટીમોમાંથી બે ટીમો વચ્ચે ફાઇનલ મુકાબલો યોજાયો હતો. લીગ મુકાબલા ટીસીડી મેદાનમાં યોજાયા હતા અને ફાઇનલ તેમજ semi final match Deesa sports club મેદાનમાં યોજાઈ હતી. ઠાકોર સમાજ દ્વારા યોજાયેલી આ પ્રથમ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓની સાથે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો પણ જોડાયા હતા. તમામ લોકોએ સામાજિક એકતા વધે તે માટે સામૂહિક ભોજન પણ લીધું હતું. પ્રથમવાર યોજાયેલી ઠાકોર સમાજની આ ટુર્નામેન્ટને મોટી સફળતા મળી હતી.